નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સુરતના શૈલેષ કળથિયાએ પણ જીવ ગુમાવ્યો હતો. આતંકીઓએ શૈલેષભાઈને છાતીમાં જ ગોળી મારી હતી. તેમના મૃતદેહને મોડી રાત્રે સુરત લવાયો હતો. ગુરુવારે કઠોરમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં સુરતના શૈલેષ કળથિયાએ પણ જીવ ગુમાવ્યો હતો. આતંકીઓએ શૈલેષભાઈની છાતીમાં જ ગોળી મારી હતી. તેમના મૃતદેહને મોડી રાત્રે સુરત લવાયો હતો. ગુરુવારે કઠોરમાં તેમના અગ્નિ સંસ્કાર કરાશે. મોટા વરાછાના શૈલેષ હિંમતભાઈ કળથિયાની અંતિમ યાત્રા ગુરુવારે તેમના નિવાસસ્થાનેથી નીકળશે, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહેશે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તકેદારી રૂપે તેમના ઘરથી સ્મશાન ભૂમિ સુધી સવારથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાશે. ભીડ વધશે તો વધુ ફોર્સ મંગાવવાની પણ પોલીસની તૈયારી છે. હાલમાં સાત પોલીસ ઇન્સ્પેક્ટર, ચૌદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ઇઠ્યોતેર પોલીસ કર્મીને તૈનાત કરાશે. શૈલેષભાઈના બેસણા માટે પાલિકાએ કોમ્યુનિટી હોલની વ્યવસ્થા કરી છે. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું છે કે મોટા વરાછા સ્થિત કોમ્યુનિટી હોલ વિના મૂલ્યે ફાળવવાનું નક્કી કરાયું છે. વોર્ડના કાર્યકર્તાઓ તેમના પરિવારના સતત સંપર્કમાં છે. મોડી રાત્રે તેમના મૃતદેહને એરપોર્ટથી સીધા નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો. ગુરુવારે સવારે સાત વાગે મૃતદેહને મોટા વરાછા સ્થિત કસ્તુરી બંગલો નિવાસસ્થાને લાવવામાં આવ્યો છે અને ત્યારબાદ અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ગોળી વાગ્યા પછી શૈલેષને શીતલને પાણી પીવડાવ્યું, પછી આર્મી શીતલ બાળકોને હોટલમાં લઈ ગઈ. મૃત્યુની જાણ ન કરાઈ. શૈલેષે સોમવારે ફોન પર પૂછ્યું હતું, પપ્પા, અહીં સ્વેટર સારા મળે છે, તમારા માટે લાવું? વહુએ ફોન કર્યો હતો કે પપ્પા, માતાજીની માનતા રાખી લો, શૈલેષને કંઈ થાય નહીં. આ અંગે મૃતક શૈલેષભાઈના પિતા હિંમતભાઈ કળથિયાએ કહ્યું કે મંગળવારે રાત્રે વહુ સાથે વાત થઈ હતી અને તેમણે મને કહ્યું હતું કે પપ્પા, માતાજીની માનતા રાખી લો કે શૈલેષને કંઈ થાય નહીં. જ્યારે આતંકીઓએ શૈલેષને ગોળી મારી ત્યારે તેની પત્ની અને દીકરો દીકરી સાથે જ હતા. ગોળી વાગ્યા પછી જમીન પર શૈલેષ પટકાયો ત્યારે તેમની પત્ની શીતલ દસ મિનિટ તેમની સાથે હતી અને પાણી પીવડાવ્યું હતું. પછી આર્મી આવી અને શૈલેષને હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યારે શીતલ અને સંતાનોને હોટલ લઈ જવામાં આવ્યા હતા. જો કે શીતલને શૈલેષના મૃત્યુની જાણ કરવામાં આવી ન હતી. હિંમતભાઈએ ઉમેર્યું કે મારે શૈલેષ સાથે સોમવારે વાત થઈ હતી. તેનો કોલ આવ્યો હતો અને તેણે પૂછ્યું હતું કે પપ્પા, અહીં સ્વેટર સારા મળે છે, તમારા માટે લઈ આવો. મેં હા પાડી હતી અને પૂછ્યું કે ફરવાની મજા આવે છે ને? પછી દીકરા અને દીકરી સાથે વાત કરી હતી. તેઓ મુંબઈથી કાશ્મીર ફરવા ગયા હતા. પાંચ દિવસનું પેકેજ હોવાથી અઢાર તારીખે મુંબઈથી નીકળ્યા હતા અને આજે ત્રેવીસ તારીખે પાછા ફરવાના હતા, પણ તે પહેલા જ મારા દીકરાનું મૃત્યુ થઈ ગયું. હવે આપણે પણ હવે આપણે પણ આતંકીઓને એકતા બતાવવાનો સમય આવી ગયો છે. એક પિતા તરીકે હું અપીલ કરું છું કે મારા દીકરાની સ્મશાન યાત્રામાં સૌ કોઈ જોડાય અને આપણે એકતા બતાવીએ. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.